નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો કિંજલબેન દવે બધો દેખાવો કર્યો. પોતાની સમાજે જ્યારે કિંજલબેન દવેને પોતાની સમાજમાંથી બહાર કરી નાખ્યા ત્યારે રાતોરાત કિંજલબેન દવે અમદાવાદના એક ક્લબની અંદર રિસેપ્શનનો પ્રોગ્રામ રાખ્યો. મિત્રો, શું ખરેખર આ વાત સાચી? મારી પાસે વિડીયો આવ્યો હતો ભાઈ કે પોતાની સમાજે બહાર કરી નાખ્યા એટલે કિંજલબેન દવે દેખાવો કર્યો. તો માની લો કે ભાઈ કિંજલબેન દવે આપણી બેન સમાન છે, બરોબર? માની લો કે આપણા કિંજલબેને ભલે દેખાવો કર્યો હોય, પણ ભાઈ જેને આ કમેન્ટ કરી હોય એ લોકોને હું એ કહેવા માંગુ કે ભલે કિંજલબેન દવે અહીંયા દેખાવો કર્યો હોય, પણ ભાઈ તમે તો દેખાવો કરીને બતાવો. અને બેને કોઈ દેખાવો નથી કર્યો મારા ભાઈઓ. કેમ? કેમ કે મિત્રો એ પણ સાહેબ એવી પરિસ્થિતિમાંથી આવેલા છે ને, એમને બધું ખબર છે ભાઈ કે પૈસા કઈ રીતે કમાવા, એમને બધું ખબર છે સાહેબ કિંજલબેનને. અને કિંજલબેનના સંસ્કારો તો છે જ ભાઈ, એટલે એમના વિશે ખોટી વાતો કરવાની કોઈ જરૂર નથી, બરોબર? દેખાવો કરે ને આમ કરે ને તેમ કરે ને પોતાની સમાજનો એક પણ વ્યક્તિ ન આવ્યો. એટલે મારા ભાઈ કોઈ વ્યક્તિ ન આવે તો એને ઉપાડીને થોડું લાવવાનું હોય ભાઈ. કિંજલબેન દવેના પપ્પાએ પણ કીધું હતું કે અમે કિસી સે કોઈ મતલબ કે જરૂર નહીં, જો જે અમારી પાસે જેને અમારી જરૂર નથી તો અમારે એમની પણ જરૂર નથી, અમે તો અમારી દુનિયામાં મસ્ત છીએ. તો આ વાત સાચી મિત્રો, કોઈ તમને ન બોલાવે તો શું પરાણે તમે એની પાસે જશો ભાઈ? પરાણે તમે એમની પાસે જશો? આવું ન કરવું જોઈએ. એકવાર જો તમારો કોઈ ઇનકાર કરે તો એની ઘરે ન જવાનું હોય. હું તો એ જ મગજ રાખું. અને લલિત સાહેબની પણ મેં જોઈ હતી, મતલબ એમની સ્ટોરી, એમને પણ એવું જ લખ્યું હતું કે અમે અમારી દુનિયામાં મસ્ત છીએ, ભલે અમને અમારી સમાજે ભલે દૂર કરી નાખ્યા, પણ અમે અમારી સમાજની અંદર નથી, છતાંય અમે અમારી દુનિયાની અંદર મસ્ત છીએ. હમણાં કિંજલબેન દવેનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. અમદાવાદની અંદર રિસેપ્શનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં બધા કલાકારો આવ્યા હતા, મોટા મોટા કલાકારો આવ્યા હતા. કિંજલબેન દવે, રાકેશ બારોટ, જિગ્નેશભાઈ બારોટ, કાજલબેન મહિરિયા, લાલો મૂવીના એક્ટર, ડાયરેક્ટરો. એટલું જ નહીં, એની સિવાય તો સાહેબ ગમનભાઈ સાંથલ હોય, ખજૂરભાઈ હોય, ખજૂરભાઈના ભાઈ ભાઈ હોય, ઘણા બધા લોકો આવ્યા હતા મિત્રો. અને બધા લોકો ગરબે પણ રમ્યા. તો આ મિત્રો કંઈક કિંજલબેન દવે કંઈક સારું કામ કર્યું હશે ત્યારે આટલા મોટા મોટા સેલિબ્રિટીઓ આવ્યા ને, કંઈક તો મિત્રો એમને પણ સારું કામ કર્યું હશે. તો ક્યાંક મિત્રો જોવા જઈએ તો બેને ભલે એમને સગાઈ કરી હોય, એમની મરજીથી કરી, બરોબર? અને કોઈ મિત્રો એવું નથી કે એમને બીજાની જેમ સગાઈ કરી નાખી. મિત્રો સગાઈ કરી, પોતાના ઘરે એમના મમ્મી પપ્પા જોડે વાત કરી, એમના ભાઈ જોડે વાત કરી અને ત્યાર પછી ડિસિઝન લઈને સગાઈ કરી મિત્રો. તો ક્યાંક કિંજલબેન દવેની ભૂલ નથી મારા ભાઈઓ. તો તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી હું માનું ત્યાં સુધી હું તો બેનની સાથે જ છું ભાઈ, ભલે ગમે તેવી પરિસ્થિતિ આવે, પરંતુ કિંજલબેનની સાથે જ હું તો છું ભાઈ. બાકી તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મને ખબર છે આ વિડીયો પછી મને લોકો ગાળો બોલશે, કેમ કે હું કિંજલબેનને સપોર્ટ કરું છું ભાઈ. તો સપોર્ટ એ માટે સાહેબ એમને કરું છું કેમ કે આપણી બેન છે સાહેબ, અને એમને દુઃખ પડ્યું સાહેબ અચાનક એ સોશિયલ મીડિયા સમક્ષ આવીને બોલ્યા, કદી નહીં જિંદગીમાં પહેલી વાર સાહેબ તો તમે વિચારો એમની ઉપર કેટલું દુઃખ આવ્યું છે કે જ્યારે એમની સમાજમાંથી એમને બહાર નીકાળી દેવામાં આવ્યા હોય. તો બધાને અપીલ કરું, બસ આજ માટે આપણે આટલું રાખીએ, બાકી ખોટી કોઈ કોમેન્ટ ન કરતા મારા ભાઈઓ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.